નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદના ચીખોદરા નજીક લાકડાના પીઠામાં ભીષણ આગ લાગી હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે કે જેમાં ફાયર બ્રિગેડની ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવાયો છે. આણંદ નજીક આવેલા ચીખોદરા ગામની સીમમાં બુલેટ ટ્રેન પ્રોજેક્ટ પાસે આવેલા લાકડાના પીઠામાં આજે સવારના સમયે ભીષણ આગ લાગી હતી. જોતજોતામાં આગ વધુ પ્રસરતા અફરાતફરીનો માહોલ સર્જાઈ ગયો હતો. જો કે આણંદ ફાયર બ્રિગેડની ટીમે સ્થળ પર પહોંચી પાણીનો મારો ચલાવ્યો હતો અને 6 કલાકની ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો છે. આણંદ તાલુકાના ચીખોદરા ગામની સીમમાંથી પસાર થતા બુલેટ ટ્રેન નજીક આવેલા શિવ ટ્રેડર્સ નામના લાકડાના પીઠામાં આજે સવારના સમયે એકાએક આગ લાગી હતી. જોતજોતામાં વિકરાળ બનેલી આ આગ સમગ્ર પીઠામાં પ્રસરી ગઈ હતી, જેથી અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આ અંગેની જાણ આણંદ ફાયર બ્રિગેડને કરવામાં આવતા ફાયર ઓફિસર ધર્મેશ ગૌરના માર્ગદર્શન હેઠળ ફાયર બ્રિગેડના જવાનો એક ફાયર ફાઇટર ગાડી લઈને તુરંત જ સ્થળ પર પહોંચ્યા હતા. જોકે તે વખતે આગ ખૂબ જ વિકરાળ હોવાથી વધુ ચાર ફાયર ફાઇટર તુરંત મંગાવવામાં આવ્યા હતા. ફાયર બ્રિગેડની ટીમે સતત 6 કલાક સુધી આ પાંચેય ફાયર ફાઇટરોથી 1.5 લાખ લીટરથી વધુ પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવી લીધો છે. સદનસીબે આગની આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ પીઠામાં મૂકી રાખવામાં આવેલ પ્લાયવુડ, લાકડા સહિતની અન્ય વસ્તુઓ બળી જવાથી ભારે નુકસાન પહોંચ્યું છે.
ચીખોદરા ગામે લાકડાના પીઠામાં અમારે 4:55 ફાયર બ્રિગેડમાં કોલ આવેલ કે આ જગ્યાએ આગ લાગી છે, તાત્કાલિક ધોરણે ફાયર ફાઈટર મોકલો. આણંદ ફાયર બ્રિગેડની એક ગાડી ગઈ, ત્યાં જતા સ્ટાફ લોકો ત્યાં હતા અને પછી બીજી ગાડીની જરૂર પડી. આગ વધુ વિકરાળ થતી જતી હતી એટલે આણંદની બીજી ત્રણ ગાડી મોકલી. એટલે ચાર મોટા ફાયર ફાઈટર અને એક મિની ફાઈટર થઈને અમે લગભગ દોઢેક લાખ આશરે પાણીનો મારો મારી અને લગભગ 5 વાગ્યાની આગ હતી, 11 વાગ્યા એટલે 6 કલાક કન્ટિન્યુઅસ પાણીનો મારો મારીને આગ સંપૂર્ણ રીતે બુઝાઈ આપેલ છે.
આણંદથી દિનેશ પટેલ સાથે Hiren Shah, Nation Plus News, Anand. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.